તો ચાલો આપણે આ દેશી ચીબડાના રાયતા બનાવવાની recipe સ્ટાર્ટ કરીએ. 1 કિલો ચીબડા લીધા છે, તો હવે આપણે એને કટ કરી લઈશું, લાંબી લાંબી ચીરીઓ કરી લઈશું આમને. તો ચાલો આપણે આ સમારીએ. હવે આટલી જાડી ચીરીઓ બનાવવાની છે, આટલી જે જાડી ચીરી કાપી કાઢવાની. આ પતલી કરશું તો સાવ સુકાઈ જશે, એટલે થોડી જાડી રાખવાની, આટલી જાડી. તો આપણા ચીભડા હવે સમારાઈ ગયા છે. અને મિત્રો, ચીભડા લઈને પહેલાં ચાખી લેવા, કારણ કે સિઝન ન હોય ત્યારે અમુક ચીભડા કડવા હોય છે, તો આપણું રાયતું બધું કડવું થશે, એટલા માટે ચાખી લેવા. તો આપણા ચીભડા હવે સમારાઈ ગયા છે. હવે આપણે આમાં મીઠું નાખીશું. તો અત્યારે આ મીઠું નાખશું 3 ચમચી, સ્વાદ અનુસાર મીઠું નાખવાનું. આપણે 3થી 4 ચમચી મીઠું નાખ્યું છે, નાની ચમચી. તો હવે આને છે ને આપણે હલાવી લઈશું. આ રાત્રે સુધારવાના અને પછી સવારે તડકામાં સૂકવી દેવાના. તો અત્યારે આપણે આ મીઠું નાખીને મૂકી દીધા છે. હવે આપણે આને ઢાંકી દઈશું એક રાત માટે. હવે સવારે આપણે તમને બતાવીશ વીડિયો. આપણે આ મીઠામાં આખી રાત રાયતા રાખ્યા હતા મીઠું નાખીને, તો સવારે આપણે એને નિતારી લીધા છે, કોરા થઈ ગયા છે. તો હવે આને 7થી 8 કલાક સુધી આપણે તડકામાં સૂકવીશું. હવે આપણે એને જો તડકે સુકવવા આવ્યા છે, તો હવે 7થી 8 કલાક સુધી સાવ પાણી સુકાઈ ન જાય ત્યાં સુધી આપણે આને કોરા કરી લેવાના છે. આવી રીતના ચીતા મૂકવાના, આડાવડા હશે તો ભીના રહેશે તો આપણું રાયતું સારું નહીં બને. તો આવી રીતના ચીતા બધા સૂકવી દેવાના સાંજ સુધી, 5-6 વાગ્યા સુધી એકદમ સુકાઈ જાય. હવે આપણા ચીબડા 5થી 6 કલાક સૂકવા તડકામાં, તો આવા સુકાઈ ગયા છે. તો હવે આપણે રાયતું કેમ બનાવવું જોઈએ, તો આમાં આપણે હવે છે ને 3થી 4 ચમચી દહીં નાખશું. પહેલાં દહીં બહુ ખાટું નહીં ને બહુ મોડું નહીં એવું દહીં નાખશું. આ 4 ચમચી દહીં નાખશું. 2 ચમચી ભરીને ઝીણી રાઈ, આપણે ઘરે મિક્સરમાં વાટી લેવાની રાઈ, 2 ચમચી જેટલી રાઈ નાખશું. 1.5 ચમચી જેટલી, 1.5 ચમચી જેટલી રાઈ નાખશું. થોડીક અડધી ચમચી જેટલી હળદર નાખશું. પછી તીખું જેવું અનુકૂળ લાગે એ પ્રમાણે મરચાં, બહુ તીખું ખાતા હોય તો વધારે નાખવા, મોડું ખાતા હોય તો ઓછા. તો આપણે નાની 2 ચમચી મરચાં નાખશું. 1 ચમચી હિંગ નાખશું. મીઠું તો આપણે બોળવામાં નાખ્યું હોય, પણ થોડું જેવું સહેજ અમથું આપણે મીઠું નાખશું. હવે આપણે આને હલાવી લઈશું. આ મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવશું. હવે આપણે હલાવશું એટલે મીઠું દહીંમાં જશે એટલે તેનું પાણી થશે. એટલે હવે પાછી આગળ પ્રોસેસ આપણે કરીએ એ બતાવો. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે તેલ નાખશું આમાં. તો રાયતા પ્રમાણે જે હોય એ પ્રમાણે આપણે 1 ચમચી જ તેલ નાખશું અંદર.
જો મિત્રો, આપણે છે ને આને સ્ટોર કરવું હોય ને એટલે વઘારવા પડે, અને આમ જ ખાવા હોય તો ખાલી અંદર કાચું તેલ નાખી દેવાનું. અને આપણે 15 દિવસ સુધી રાખવા હોય તો આપણે તેલમાં વઘારીએ એટલે દહીં હોય ને એ બધું રાયતાની અંદર જતું રહે, એટલે આનો સ્વાદ સરસ આવે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, રાયતા નાખી દઈશું અંદર. હવે આપણે આને હલાવી લઈશું. પાછો ગેસ ચાલુ કરી અને થોડી વાર આપણે હલાવશું એટલે દહીંમાં જે પાણી હોય તે બળી જાય અને રાયતાની અંદર જતું રહે. ઠરશે અને ફ્રીજમાં મૂકીશું એટલે એકદમ સરસ અંદર દહીં જામી જશે અને રાયતા આપણા ખૂબ જ ટેસ્ટી થશે. તો આપણા રાયતા હવે તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, આપણું આ રાયતું તૈયાર છે. હવે આપણે આને એક કાચની બોટલમાં ભરી દઈશું. આને આપણે 15 દિવસ, 20 દિવસ, મહિનો રાખવો હોય તો મહિનો પણ સ્ટોર કરી શકીએ છીએ, કારણ કે તેલમાં વઘારેલું છે એટલે આ બગડશે નહીં. અને હવે ફ્રીજમાં મૂકીશું એટલે આ દહીં છે ને બધું જામી જશે અને એકદમ સરસ થઈ જશે, ખાવાની પણ ખૂબ મજા આવશે. તો આપણું આ રાયતું તૈયાર. તો મિત્રો, મારી આ recipe તમને કેવી લાગી તો કમેન્ટમાં જણાવજો, અને નવી કોઈ recipe, અમુક વિડીયો એ બધા જાણવા માટે તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.